નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી જે પ્રવૃત્તિ નંબર 11 એટલે કે પ્રોજેક્ટ નંબર 11 માપન આપણને આપેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલા બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતા રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 11 માપન. હવે અહીંયા કહ્યું છે કે તમારી, તમારા મિત્રની અને તમારા પરિવારના સભ્યોની ઊંચાઈ કેટલી છે તે માપી અને નોંધ કરો. તમારી આસપાસની વસ્તુઓની યાદી બનાવો અને તેની અંદાજિત ઊંચાઈની નોંધ કરો. ત્યારબાદ ખરેખર કેટલી ઊંચાઈ છે તેની નોંધ કરો અને ઊંચાઈના અનુભવથી આસપાસની વસ્તુઓની પણ ઊંચાઈ અને પહોળાઈ માપો. માપણી કરેલ વસ્તુઓ શેમાંથી બનેલ છે તેની ચર્ચા કરી નોંધો અને મિત્ર સાથે રમતના મેદાનની, શાળાના ઓરડાની તેમજ અન્ય વિવિધ સ્થળોની લંબાઈ અને પહોળાઈ નોંધો. ચાલો તો સર્વપ્રથમ મારી ઊંચાઈ, તો મારી ઊંચાઈ હું એ જોઈ તો 4 ફૂટ એટલે કે 120 સેન્ટીમીટર હતી. ફૂટમાં 4 અને સેન્ટીમીટરમાં જોઈએ તો 120. એવી રીતે મિત્રની ઊંચાઈ તો કે 4 ફૂટ અને 2 ઇંચ એટલે કે 127 સેન્ટીમીટર. હવે પરિવારના સભ્યોની ઊંચાઈ જોઈએ તો માતાની ઊંચાઈ આપણે જોઈએ તો 5 ફૂટ અને 5 ઇંચ એટલે કે 165 સેન્ટીમીટર. પિતાની ઊંચાઈ તો કે 5 ફૂટ અને 9 ઇંચ એટલે કે 175 સેન્ટીમીટર. ત્યાર પછી છે ભાઈની ઊંચાઈ તો કે 6 ફૂટ એટલે કે 183 સેન્ટીમીટર. ત્યાર પછી આસપાસની વસ્તુઓની ઊંચાઈ હવે આપણે જોઈએ. ચાલો તો સર્વપ્રથમ આપણે ટેબલ, તો ટેબલની અંદાજિત ઊંચાઈ મને જોતા 3 ફૂટ લાગતી હતી અને 91 સેન્ટીમીટર આજુબાજુ, પણ ખરેખર માપી તો 2.5 ફૂટ એટલે કે 76 સેન્ટીમીટર જેટલી હતી. હવે ખુરશીની અંદાજિત ઊંચાઈ જે છે તે 2 ફૂટ લાગતી હતી, 61 સેન્ટીમીટર આજુબાજુ એટલે કે 2 ફૂટ કરતાં થોડી વધારે, પણ ખરેખર માપી તો 1.5 ફૂટ એટલે કે 46 સેન્ટીમીટર જેટલી થઈ. ત્યાર પછી બારીની અંદાજિત ઊંચાઈ 4 ફૂટ એટલે કે 120 સેન્ટીમીટર લાગતી હતી, પરંતુ ખરેખર 3.5 ફૂટ એટલે કે 105 સેન્ટીમીટર જેટલી થઈ. ત્યાર પછી આસપાસની વસ્તુઓની ઊંચાઈ અને પહોળાઈ, તો ફ્રીજ જે છે એની ઊંચાઈ 5 ફૂટ, ઊંચાઈ જે છે તે 5 ફૂટ છે અને પહોળાઈ છે તે 2.5 ફૂટ છે. ટીવી તો 2 ફૂટ ઊંચાઈ અને 1.5 ફૂટ પહોળાઈ છે. પલંગની આપણે ઊંચાઈ અને પહોળાઈ જોઈએ તો ઊંચાઈ એની છે 2 ફૂટ અને પહોળાઈ છે 4 ફૂટ.
ત્યાર પછી માપણી કરેલી વસ્તુઓ શેમાંથી બનેલી છે? તો કે ફ્રીજની માપણી આપણે કરી તો ફ્રીજ જે છે તે સ્ટીલ, એલ્યુમિનિયમ અને પ્લાસ્ટિકમાંથી બનેલું છે. ટીવી છે તે પ્લાસ્ટિક અને ધાતુની અંદર એલ્યુમિનિયમમાંથી બનેલું છે. પલંગ છે તે લાકડું, સ્ટીલ અને લોખંડમાંથી બનેલો છે. ત્યાર પછી હવે આપણે રમતના મેદાનની લંબાઈ અને પહોળાઈ માપીએ તો રમતના મેદાનની લંબાઈ 90 મીટર છે અને પહોળાઈ 50 મીટર છે. તમારી આજુબાજુમાં કોઈ રમતનું મેદાન હોય તો એની લંબાઈ પહોળાઈ પણ તમે માપીને અહીંયા લખી શકો. ત્યાર પછી શાળાના ઓરડાનું માપ, તો આ બધાના શાળાના ઓરડાના માપ છે તે અલગ અલગ હશે, પરંતુ અહીંયા જે મેં ઓરડો માપ્યો તેની લંબાઈ 8 મીટર અને પહોળાઈ 6 મીટર છે. ત્યાર પછી ઘરના બાગની વાત કરીએ તો એની લંબાઈ 10 મીટર અને પહોળાઈ 8 મીટર છે. તમારા ઘરનો જે બાગ છે એની લંબાઈ પહોળાઈ કદાચ વધારે ઓછી હોઈ શકે, તો તમારે એ પ્રમાણે લખવાનું રહેશે. ઘરનો હોલ, તો બધાના ઘરના હોલની લંબાઈ પહોળાઈ વધારે અથવા ઓછી હોઈ શકે, બરાબર. તો જો મેં લંબાઈ લખી છે 6 મીટર અને પહોળાઈ લખી છે 4 મીટર. ચાલો, ત્યાર પછી રસોડું, તો રસોડાની લંબાઈ 4 મીટર અને પહોળાઈ 3 મીટર લખી છે. દરેકના ઘરના રસોડા છે તે અલગ અલગ સાઇઝના હોઈ શકે, તો તમે તમારા ઘરના રસોડાની લંબાઈ પહોળાઈ પણ અહીંયા લખી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર, પ્રોજેક્ટ નંબર 12ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF મુકાઈ ચૂક્યા છે, તો એ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તો તમે અહીંયા જોઈ શકો છો કે આજે ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશન જે છે તેમના PDF અને એની બુક જે છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની PDF મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ PDF મેળવી લેવી, તેનો અભ્યાસ કરવો, જે તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો.